નમસ્કાર દર્શક મિત્રો આપની હરિયાચો સાઇંગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નૌસરી લાઇવ અને જટપટ ન્યૂઝ આજ રોજ નૌસરીના બીઆર ફાર્મ ખાતે એમબી ગોહિલ ફિઝિયોથેરાપી કોલેજ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યુટ દ્વારા હવ ફેરવેલ પાર્ટી અને ફ્રેશર્સ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર નવા ઉમેરાયેલા વિદ્યાર્થીઓ માટે વેલકમ પાર્ટી હતી તો જેમનો ફિઝિયોથેરાપીનો શૈક્ષણિક વર્ષ પૂર્ણ થયું છે એમના માટે ફેરવેલ પાર્ટી હતી ને આ આયોજનની અંદર મુખ્ય મહેમાન અને વક્તા તરીકે ડોક્ટર અલીરાની કે જેઓ આપડા ભારતીય ક્રિકેટ ટીમના એક્સ ફિઝિયોથેરાપિસ્ટ હતા અને સાથે જ હાલ નાણાવટી હોસ્પિટલની અંદર એચઓડી છે અને પ્રોફેસર છે તે ઉપસ્થિત રહ્યા હતા તો સાથે જ નવસારીના પૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ ભુરાભાઈ શાહ પ્રેમચંદ લાલવાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને સાંઈંગ મીડિયા હાઉસના સર્વેસર જીતેન્દ્ર પટેલ પણ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા તો કેજલ લાઈફ ઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના શ્રદ્ધા રાવજી પણ ઉપસ્થિત રહ્યા હતા આ તમામની સાથે વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હતા નવા જોડાયેલા વિદ્યાર્થીઓ માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું ડાન્સથી લઈને ઘણી બધી ઇવેન્ટ રાખવામાં આવી હતી અને સાથે જ ડૉક્ટર અલી ઈરાની દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવાના હેતુ સહ એક પ્રવચન પણ રાખવામાં આવ્યું હતું આ સંપૂર્ણ કાર્યક્રમ વિશે એમ ગોહિલ ફિઝિયોથેરાપી કોલેજના ડીન ડૉક્ટર અમિત પટેલ શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ આજે સોલ ડિસેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર ફ્રેશવેલ ટ્વેન્ટી ફોર आयोजन हुआ है एम बी गोहिल इंस्टीट्यूट ऑफ मेडिकल साइंस एंड रिसर्च सेंटर कॉलेज ऑफ़ फिजियोथेरेपी द्वारा जिसमें चीफ गेस्ट के तरीके डॉक्टर अली इरानी जो हमारी इंडियन क्रिकेट टीम के एक्स फिजियोथेरेपिस्ट रहे हैं एंड नानावटी मैक्स सुपर स्पेशलिटी हॉस्पिटल में फिजियोथेरेपी एंड स्पोर्ट्स मेडिसिन डिपार्टमेंट के एच हैं उनका एक लेक्चर हुआ है साथ ही साथ हमारे नवसारी के स्टीम गेस्ट uh, मिस्टर प्रेमचंद लालवानी श्री रमेश भाई रानी श्री भूरा लाल uh, Life in Healthcare Foundation श्री जी शाह लाइफ इन हेल्थ केयर फाउंडेशन से श्रीमती श्रद्धा बिन राव जितेंद्र भाई एंड uh, जी एम मेडिकल कॉलेज से डॉक्टर भद्रीस वाघेला जी उपस्थित रहे uh, आज का जो आयोजन था इट वॉज बेस्ड ऑन जो बच्चे नए आ रहे हैं उनका वेलकम था और जो उनका फिजियोथेरेपी का कोर्स पूरा हुआ है उनके लिए फेयरवेल ऑर्गेनाइज uh, किया गया है uh, एक फिजियोथेरेपी नीड ऑफ द सोसाइटी टॉपिक पे डॉक्टर अली रानी का एक लेक्चर हुआ है जिसमें बहुत सारी हेल्थ रिलेटेड इश्यूज़ पे हम लोगों ने बात किया एक uh, बहुत अच्छा इनिशिएटिव जीरियाट्रिक रिहैबिलिटेशन के लिए उन्होंने बोला जिसमें साथ में श्री संजय भाई देसाई जो हमारे एक्स सिंडिकेट मेंबर हैं वी नर्मद साउथ गुजरात यूनिवर्सिटी के और लाइफ इन हेल्थ केयर फाउंडेशन की के तरफ़ से श्रीमती सद्धा राव ने इनिशिएटिव लिया है कि बहुत जल्दी हम लोग नवसारी में एजड लोगों के लिए एक ओपन जिम जीरियाट्रिक रिहेबिलिटेशन का स्टार्ट करेंगे जिससे हम उनकी हेल्थ पर और अच्छा फोकस कर सकें और उनकी हेल्थ को और अच्छा हम बना सकें विद द हेल्प ऑफ फिजियोथेरेपी थैंक यू सो मच तो साथे जो डॉक्टर अली ईरानी पण उपस्थित રહ્યા હતા એમણે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા માર્ગદર્શન આપ્યું હતું અને તેઓ સુજણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ નમસ્કાર મે પ્રોફેસર ડોક્ટર અલી ईरानी નાનાવટી મેક્સ હોસ્પિટલ મુંબઈ સે આયા હું ઓર આજ કા જો પ્રોગ્રામ હે ગોહેલ ફિઝિયોથેરાપી કોલેજ મે સ્ટુડન્ટ્સ લોગ નય સ્ટુડન્ટ્સ આને કા વેલકમ પાર્ટી હે ઓર જો સ્ટુડન્ટ કમ્પ્લીટ કી એ વો લોગ જા રહે કોલેજ સે તો લોગ ફાવેલ પાર્ટી કે લે મે આયા और लास्ट ईयर भी आया था और सिर्फ बात करना था स्टूडेंट से कि जो फिजियोथेरेपी का रोल है हमारे समाज के लिए क्या है तो लोग और समाज में जाके सेवा कर सकें मुझे खुशी हुई है आके और थैंक यू बोलना चाहता हूँ अमित भाई को प्रेम जी को जो मुझे बुलाया यहाँ पे और उम्मीद रखता हूँ कि हर साल ये कॉलेज का स्टूडेंट बढ़ता रहे और लास्ट ईयर इस साल भी एकेडमिक में सब टॉपर रहे

શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો તો સરનામું નોંધી લો કોમ્પ્રેહેન્સિવ કેર સેન્ટર ડીડી સ્ટ્રીટ લાઇબ્રેરી પાસે અનુરાગ સારીઝની લાઇનમાં નવસારી